રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા પંચાયત ફરી વિવાદમાં આવી. ઉપલેટા તાલુકા પંચાયતના અધિકારી ચલાવી રહ્યા છે લોલમલોલ. તો રાજકોટ જિલ્લા વિકાસ અધિકારીને અનેકવાર રજૂઆત કરવા છતાં ડીડીઓ મૌન છે, ત્યારે રાજકોટ જિલ્લા ડીડીઓ મૌન કેમ છે, અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં કેમ નિષ્ફળ, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ઉપલેટા તાલુકા પંચાયતના અધિકારીઓની મનમાની સામે આવી છે તો અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો ઉપલેટા તાલુકાના ટીડીઓ અને એસઓ રાજા રજા મૂક્યા વગર ગેરકાયદેસર રીતે ગેરહાજર રહેતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો આ જ રીતે તાલુકા પંચાયતના અધિકારીઓ ગેરહાજર રહેશે તો સ્થાનિક અરજદારોના કામ કેમ થશે? શું આ બાબતની રજૂઆત જિલ્લા વિકાસ અધિકારી સાંભળશે કે નહીં, કે આંખ આડા કાન કરશે, તે તો જોવું જ રહ્યું. Bureau report, D P news.
નામ ભરતભાઈ લુણસિયા, ઢાંક ગામ અને જાગૃત નાગરિક.
ભરતભાઈ, શું છે આજે તાલુકા પંચાયતને લઈને વિવાદ અને શું તમારી માંગણી છે?
મારી માંગણી બે હજાર ત્રેવીસની સાલની અંદર જિલ્લા પંચાયતના ભૂપતભાઈ બોદરે અમારા વાલ્મીકી સમાજની અંદર બે લાખ રૂપિયા અનુજાતિ વિસ્તારની અંદર ફાળવેલા વાલ્મીકી સમાજ માટે. એના કામ આજ દિવસ સુધી પૂર્ણ કરેલા નથી કે એના કોઈ ખાતમુહૂર્ત થયેલા નથી અને વારંવાર મારે ટીડીઓ શ્રીને રજૂઆત કરેલી, આજ દિવસ સુધીમાં કોઈનું નિવારણ આવેલ નથી.
આવે છે?
મેં વારંવાર ડીડીઓ સાહેબને રજૂઆત કરેલી છે, ઉપલેટા તાલુકાના ટીડીઓ શ્રી અધિકારીને વાત કરેલી છે, પણ કાલના દિવસે હું આવ્યો હતો તો ટીડીઓ સાહેબનું અને એસઓનું કહેવાનું એવું હતું કે હું આજે રજામાં છું. તો હકીકત હું પાછો આજે આવ્યો અને આજે મેં તપાસ કર્યું તો તારીખ સોળ અને સત્તરની બે દિવસની રજા છે. મેં એનો ફોટો પાડ્યો, પંદર તારીખની કોઈ રજા નથી. જો આવું ઉપલા અધિકારીના ધ્યાનમાં ન હોય અને આ સરકારી કર્મચારી પોતાની મનમાની ચલાવતા હોય તો હવે પછી આવું ચલાવવામાં નહીં આવે.
તમને શું લાગે છે કે આ અધિકારીઓ તેમની મનમાની ચલાવે છે? વારંવાર ટીડીઓ પણ ગેરહાજર રહે છે રજા મૂક્યા વગરના, એ વિશે શું કહેશો?
અહીંયા હકીકત તો નાનો સમાજ ઓબીસી સમાજ વસે છે, બાવન ગામ છે ઉપલેટા તાલુકાના, એકાવન ગામ, અને વધારે પડતો નિશાળનું અત્યારે હાલે છે ઓલું આરટીઆઈ નું અને જાતિના દાખલાનું અને આવકના દાખલાનું જરૂર હોય બધાને, અને દાખલા ઓછામાં ઓછા સિત્તેર એસી ભેરા થઈ જતા હોય અને પ્રજાજનો બધા હેરાન થતા હોય છે. અને અહીંયા કોઈ કોઈને કહેવા વાળું અધિકારી છે નહીં, પોતાની મનમાની ચલાવે છે અને એસો તો એની ઈચ્છા મુજબ જ આવે છે અને જાય છે. અહીંયા કોઈ કર્મચારી કોઈના કયામાં છે નહીં, પોતાની રીતે આવે છે અને જાય છે. ટીડીઓ પણ પોતાની મનમાની ચલાવે છે. ડીડીઓ ને મેં વારંવાર રજૂઆત કરેલી.
આ બાબતની રજૂઆતો જોઈએ છે ત્યારે એવું લાગે કે રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ શ્રીને આ ઉપલેટા તાલુકામાં કોઈ ઇન્ટરેસ્ટ ન હોય એવું લાગે છે.
ઉપલેટા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી હું જોઉં છું, સજાનો જે વ્યક્તિ હોય છે એને જ ઉપલેટામાં મેળવવામાં આવે છે. બરોબર સેટ થઈ જતો હોય તો પાછો અધિકારી સગવડ વાળો હોય અને છેડા વાળો હોય તો પોતાની મનમાની બદલી કરીને વયો જતો હોય છે.
તો શું આ સજા તો છે એવું તમને લાગે?
મને તો એવું જ લાગે છે કે આ સજાનું સેન્ટર હોય હકીકતમાં.
તો તમારી માગણી શું છે?
મારી માંગણી એટલી જ છે કે પ્રજાના કામ થાય, વ્યવસ્થિત અધિકારી ટાઈમસર આવે અને ટાઈમસર જાય. અહીં તો પોતપોતાની રીતે જ આવવા વાળા પોતપોતાની રીતે આવે છે.
તમને શું લાગે, ઉપલેટા તાલુકા વિકાસ અધિકારી પણ અહીંયા રજાઓ રાખ્યા વગરના ગેરહાજર છે?
હા હા, સત્ય છે. હું ઘણી વાર જઈ અહીંયા મળવા ગયેલ છું અને મને સંતોષપૂર્વક ક્યારેય જવાબ મળેલ નથી. હું પોતે જાગૃત નાગરિક છું. આજે બીજા લોકો સામાન્ય વર્ગમાંથી આવે છે, ભણેલા ના હોય, એને અહીંયા બબે ત્રણ ત્રણ દિવસના ધક્કા પણ થાય છે.
આ બાબતની રજૂઆત અધિકારીઓ દ્વારા જો સાંભળવામાં નહીં આવે તો આગામી સમયમાં શું કરવું?
ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ઉપવાસ આંદોલન પર અહીંયા તાલુકા પંચાયત કચેરીએ હું બેસવાની તૈયારીઓમાં છું.